અમે રિપોર્ટ ઘણા કરાયા હતા ડૉક્ટર જોડે, પણ પથરી તો મળતી નથી.
બરોબર, હા, હમ
અમે દાદા મહિના પહેલાં આવ્યા હતા, તે આ નીકળી ગઈ પથરી લઈને અમે આવ્યા.
હમ. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે સિત્તેર એમએમ ની પથરી જે નેસડા ગામથી આવેલી છે. તમે જોઈ શકો છો સિત્તેર એમએમ ની પથરી નીકળેલી છે. અને આ છે સાહીઠ એમએમ ની પથરી જે અંકલેશ્વર ગામથી આવેલી છે અને પિત્તાશયની પથરી છે. ડોક્ટર કહેતા હોય છે ને કે પિત્તાશયની પથરી ઓપરેશન વગર ના નીકળે, તો આ છે આ લાઈવ પ્રૂફ, તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો તમને અથવા તમારા પરિવારના કોઈ સભ્યને અથવા તમારા સગાવાલાને બહુ ઉપયોગી બની શકે છે, એટલે આ વિડીયો તમે ધ્યાનથી જોજો અને વિડીયો સારો લાગે તો શેર કરજો. તો આજે હું તમને એક એવી ચમત્કારિક જગ્યા પર લઈ જવાનો છું જે જગ્યાએ લોકોનું વર્ષો જૂનું પથરીનું દુઃખ દૂર થાય છે. હા, તમે પણ જો પથરીથી પીડિત છો તો આ વિડીયો તમારા માટે ખાસ છે. તો આજે જવાનું છે આપણે ડીસા તાલુકાના Rasana ગામમાં આવેલ વીર મહારાજના મંદિરે. આ વીર મહારાજનું મંદિર એક એવું ચમત્કારિક મંદિર છે જ્યાં વીર મહારાજની એટલી કૃપા છે કે લોકો દૂર દૂર ગામથી આવે અને શ્રદ્ધા અને વિશ્વાસથી વીર મહારાજના નામનો દોરો બંધાવે અને દોરો બંધાવી અને ઘરે જાય અને એમની પથરી અને એમનું પથરીનું દુઃખ દૂર થઈ જાય છે અને પથરી નીકળે ત્યારે એ પથરી લઈ અને જમા કરાવવા આવે છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકોના દુઃખ દૂર થયા છે અને હજારોની સંખ્યામાં ત્યાં પથરીના લાઈવ પ્રૂફ પડ્યા છે, એ તમને હું આજે બતાવીશ. ડૉક્ટર દ્વારા કહેવામાં આવતું હોય છે કે પિત્તાશયની પથરી કે અથવા કોઈ પણ એવી પથરી જો ઓપરેશન વગર દૂર ના થાય, એ પથરી અહીંયા વિના મૂલ્યે કોઈ પણ રૂપિયો લીધા વગર માત્ર એક દોરો બાંધવાથી અને શ્રદ્ધા રાખવાથી એ પથરી દૂર થઈ જાય છે. અને માત્ર પથરીનો દુખાવો નહીં, પણ કોઈ પણ અંગ પીડા હોય અથવા જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી એ લોકો વીર મહારાજની માનતા રાખે છે અને વીર મહારાજ એમના ઘરે પારણા બંધાવે છે, જેના લાઈવ પ્રૂફ પણ તમને આજે હું બતાવીશ. આ મંદિર આવેલું છે ડીસા તાલુકાના Rasana ગામમાં, જે ડીસાથી નવ કિલોમીટર થાય છે અને પાલનપુરથી પંદર કિલોમીટર જેટલું દૂર થાય છે. તો મિત્રો હવે જઈએ આપણે વીર મહારાજના મંદિરે દર્શન કરવા માટે અને આ મંદિરનો પૂરેપૂરો મહિમા જોવા માટે આ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે આવી ગયા છીએ વીર મહારાજના મંદિરે. બહુ અદ્ભુત અને ચમત્કારિક મંદિર છે. રવિવારના દિવસે અહીંયા મેળો ભરાય છે, હજારોની પબ્લિકમાં દર્શન કરવા આવે છે લોકો. પણ આજે આપણે આડા દિવસે આવ્યા છીએ, એનું એક જ કારણ છે કે રવિવારના દિવસે બહુ ડિસ્ટર્બન્સ થાય અને આપણે તમને વધારે માહિતી ના આપી શકીએ. તો ચલો હવે તમને વીર મહારાજના દર્શન કરાવું અને પથરીના લાઈવ પ્રૂફ બતાવું અને વધુ માહિતી આપું. મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ વીર મહારાજનો ફોટો આપેલો છે અને લખેલું છે કે વીર વીર મહાવીર કાષ્ટ કાષ્ટ કા મારો દુશ્મન કો તીર, સુકી નદીમાં ચલાવો નીર, ભૂખે કો ખિલાઓ ખીર, નંગે કો પહેનાવો ચીર, સબ મેં હે નારસંગા વીર, શિવ પૂંજુ શક્તિ પૂંજુ પૂંજુ વીરના ભાવ, પંચદેવ રક્ષા કરો વીરની ગાદીએ લાગુ ભાઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા દોરો બાંધવાનો સમય લખેલો છે. તો સવારે સાડા આઠથી સાંજના સાત વાગ્યા સુધી અહીંયા તમે ગમે ત્યારે દોરો બંધાવવા આવી શકો છો. અને નોંધ એટલી છે કે સાત વાગ્યા પછી દોરો બાંધી આપવામાં આવશે નહીં, એટલે દિવસના સમયમાં તમારે આવી જવું અહીંયા. તો આ છે દાદાનું મંદિર, આ છે ભોજનાલય. તો મિત્રો, આ છે જેને વીર મહારાજે દીકરા આપેલા છે, એના બધા ફોટો લાગેલા છે. તો જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી એ લોકો પોતાની શ્રદ્ધા અને વિશ્વાસથી વીર મહારાજની માનતા રાખે છે અને વીર મહારાજ એમના ઘરે પારણા બંધાવે છે. તમે જોઈ શકો છો. આ છે વીર મહારાજનું મંદિર. ચલો તમને હું વીર મહારાજના દર્શન કરાવી દઉં. તો મિત્રો, આ છે આપણા ભગતબા. તો આજની પથરીઓ કેટલી છે અને અહીંયા આગળ પથરીથી કેવી રીતે દોરો બાંધવાથી અહીંયા દુઃખ દૂર થાય છે, પોતે દોરો બાંધે છે. તો ચલો બાને પૂછીએ આપણે કે દાદા કઈ રીતનું હોય છે આ બધું.
અમારે ત્યાં હરેક દુઃખના માણસો આવે છે. મસા છે, પથરી છે, પછી કમરનો દુખાવો, પેટનો દુખાવો, કોઈ બી દુખાવો હોય, ખાલી દોરો બાંધવામાં આવે છે મહારાજના નામનો અને એમનું દુઃખ દૂર થઈ જાય. પથરી નીકળે તો અહીંયા પછી અમે જમા લઈએ છીએ.
આ તમે જોઈ શકો છો આજની લાઈવ આજે પાંચ પથરીઓ આવેલી.
હજુ બાર વાગ્યા સુધી પાંચ પથરીઓ આવેલી છે, હજુ આખો દિવસ બાકી છે.
આ પાંચ પથરીઓ લાઈવ આવેલી છે.
તમારે ત્યાં ખાલી દોરો બાંધવામાં જ આવે છે. શ્રદ્ધા અને વિશ્વાસ એમને રાખવાનો છે, એમનું દુઃખ દૂર થાય. અહીંયા યથાશક્તિ પ્રમાણે આવી અને દર્શન કરી જાય.
અહીંયા શ્રદ્ધાળુઓ પોતાના શ્રદ્ધા અને વિશ્વાસથી આવતા હોય છે અને એમનું કામ સો ટકા થાય છે.
હા, સાચા મનથી આવશે એનું કામ ફટ લઈને થઈ જાય.
હા, સાચી વાત છે. અને મિત્રો, મારે ખુદને પથરીની બીમારી હતી અને પથરીની તકલીફ હતી, તો મેં અહીંયા આવી અને દોરો બંધાયો. તો તમે જોઈ શકો છો આ દોરો. અને ત્યારથી માંડીને છ મહિના જેવું થઈ ગયું, ત્યારથી માંડીને આજ સુધી હજુ સુધી પથરીનો દુખાવો કેવો હોય મને ખબર નથી. પણ આ બધું શક્ય છે માત્ર ને માત્ર શ્રદ્ધા અને વિશ્વાસથી. અહીંયા જે લોકો આવે છે શ્રદ્ધા અને વિશ્વાસથી દાદાના દર્શન કરવા માટે અને પોતાનું પથરીનું દુઃખ લઈને આવે છે અને એક દોરો બાંધી અને ઘરે જાય છે અને એમની પથરી નીકળી ગઈ અને એમની પથરી નીકળી ગયા પછી પથરી અહીંયા જમા કરાવવા માટે આવવું પડે છે. અહીંયા હજારોની સંખ્યામાં પથરીઓ પડી છે, તમે જોઈ શકો છો ડબ્બીમાં ભરેલી છે, હજારો પથરીઓ અહીંયા પડી છે.
ચૌદ હજાર ઉપર બોર્ડમાં લખેલું.
હા. તો મિત્રો, આ છે તારીખ, વાર ને આજ દિવસ સુધીની અપડેટ. આજ દિવસ સુધી ટોટલ કુલ પથરી ચૌદ હજાર નવસો અને ત્રાણું, પંદર હજારમાં સાત પથરી ખૂટે છે. એટલે તમે વિચારી શકો છો કે દાદાએ પંદર હજાર લોકોના દુઃખ દૂર કર્યા છે, પથરીથી પીડાતા લોકોના દુઃખ દૂર કર્યા છે, અને એ પણ કોઈ ચાર્જ વગર, માત્ર શ્રદ્ધા અને વિશ્વાસથી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે સિત્તેર એમએમની પથરી જે નેસડા ગામથી આવેલી છે. તમે જોઈ શકો છો, સિત્તેર એમએમની પથરી નીકળેલી છે. અને આ છે સાહીઠ એમએમની પથરી જે અંકલેશ્વર ગામથી આવેલી છે અને પિત્તાશયની પથરી છે. ડોક્ટર કહેતા હોય છે ને કે પિત્તાશયની પથરી ઓપરેશન વગર ના નીકળે, તો આ છે આ લાઈવ પ્રૂફ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે સુરેશભાઈ. કયું ગામ સુરેશભાઈ?
ખીમાણા.
ખીમાણાથી આવેલા છે. એમના પત્ની છે કાજલબેન, જે ઘણા સમયથી પથરીના દુખાવાથી પીડિત હતા અને પોતે થોડા સમય પહેલા દાદાના નામનો દોરો બાંધીને ગયા હતા. અને આજે જે પોતે ક્યાં ગઈ પથરી? અચ્છા, પથરી લઈને ગયા છે. તો પથરી પોતે લાઈવ લઈને આવ્યા છે. પથરી નીકળી ગઈ છે. એમને બંને પથરીઓ હતી, બંને બંને પથરીઓ નીકળી ગઈ. તો સુરેશભાઈ, કઈ રીતે પથરી નીકળી અને કેટલા સમય પહેલા તમે દાદાનો દોરો બંધાયો હતો?
અમે રિપોર્ટ ઘણા કરાયા હતા ડૉક્ટર જોડે, પણ પથરી તો મળતી નથી.
બરોબર. હા. હમ
અમે દાદા મહિના પહેલાં આવ્યા હતા, તે આજ નીકળી ગઈ પથરી લઈને અમે આવ્યા.
હમ અચ્છા, સરસ સરસ. તો આ છે લાઈવ પ્રૂફ. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાના. અહીંયા શ્રદ્ધા છે અને પુરાવા પણ છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે કાજલબેનની પથરી જે ખીમાણાથી આવ્યા છે. હાલ ઇન્ટરવ્યુ લીધું, તમે જોઈ શકો છો, આ છે પથરી એમની. તો મિત્રો, આ છે અમારા ડેડુડી ગામના રબારી ડુંગરાભાઈ, જે પોતે આજે પથરી જમા કરાવવા આવેલા છે. થોડા સમય પહેલા દર્શન કરવા આવ્યા હતા, પોતે દોરો બાંધીને ગયા હતા અને પથરી નીકળી ગઈ છે. તમે જોઈ શકો છો, આ છે ડેડુડી ગામના ડુંગરાભાઈની પથરી. તો ડુંગરાભાઈ, કેટલા સમય પહેલા તમે દર્શન કરવા આવ્યા હતા અને કેટલા સમયથી તમને પથરીનું દુઃખ છે અને ડોક્ટરને કીધું તો શું કીધું તમને?
બે બે મહિના થયા હતા. ડૉક્ટરને બતાવી, ડૉક્ટર કે ઓપરેશન કરવું પડશે.
બરોબર બરોબર.
પછી અમે દોરો વધાવવા આવ્યા. પછી દોરો વધાવી બીજે દાડે નીકળી, પછી આ ભાગ નીકળી, એટલે એક મહિને નીકળી.
વાહ વાહ, જો એક મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું, તમે લાઈવ જોઈ શકો છો. આ છે વીર મહારાજના પરચા. તમે તમારી શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા દોરો બંધાવીને જાઓ છો ને, તો તમારી પથરીનું દુઃખ સો ટકા મટી જશે, એની મને ગેરંટી છે. બસ શ્રદ્ધા અને વિશ્વાસ અડગ હોવો જોઈએ. ડોક્ટર પોતે પણ અહીંયા આગળ દોરા બંધાવવા આવતા હોય છે. અહીંયા દર્શને આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે ચાની વ્યવસ્થા રાખેલી છે. ઓલ ટાઈમ ચા, ચોવીસે કલાક ચાની સુવિધા હોય છે. પ્રસાદ સ્વરૂપે લોકો ચા પીતા હોય છે. આ છે પાંચમની યાદી. અહીંયા દર રવિવાર અને અજવાળી પાંચમના દિવસે મેળો ભરાતો હોય છે. વીર મહારાજની પાંચમ કહેવાય છે. આ છે બાર મહિનાની પાંચમની યાદી. તો મિત્રો, અહીંયા જે શ્રદ્ધાળુઓ રવિવારના દિવસે દોરો બાંધવા અથવા દર્શન કરવા આવે છે, એમના માટે ખીચડી અને કઢીનો પ્રસાદ રાખેલો હોય છે અને ખીચડી કઢીના દર રવિવારના દાતાશ્રીઓની અહીંયા યાદી હોય છે અને પાંચમના દિવસે લાડુ અને દાળ ભાતનો પણ પ્રસાદ રાખેલો હોય છે. તો તમે દર્શન કરવા આવો છો તો પ્રસાદનો પણ લાવો લઈ શકો છો. તો આ છે વીર મહારાજના મંદિરનો ખુલવાનો સમય, બંધ થવાનો સમય અને આરતીનો સમય, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ હતું રસાણા ગામમાં આવેલ વીર મહારાજનું મંદિર, પથરી મટાડવા માટેનું એકમાત્ર સ્થળ. તમારી વર્ષો જૂની પથરીનું દુઃખ અહીંયા એક પલવારમાં પૂરું થઈ જાય છે. બસ શ્રદ્ધા અને વિશ્વાસ હોવી જોઈએ. તો બસ આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. Thank you.